નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યપ્રધાન હતા ત્યારે એ ખાસ કરીને લોકોની જે જમીનો છે એમાં જે સ્થાનિક એક નિરમા કંપની દ્વારા એ જમીનો મેળવીને, ખેડૂતો પાસેથી મેળવીને જમીનોમાંથી ચૂનાના પથ્થરો કાઢવા માટેના જે આખો ઇસ્યુ થયો હતો અને ગામ લોકોએ વિરોધ કરેલો, સરકાર કોઈ રીતે માનવા તૈયાર નથી, પરંતુ ગામ લોકોએ મજબૂતાઈથી એનો મુકાબલો કર્યો હતો અને આ તમામની જે આગેવાની જે લેવી લીધી હતી એમાં ડૉક્ટર કનુભાઈ એ સમયે ધારાસભ્ય હતા. અને નરેન્દ્ર મોદી જ્યારે ભાવનગરમાં સદભાવના ઉપવાસ માટે આવ્યા હતા ત્યારે પણ દેખાવો કર્યા હતા. ગામ લોકોએ પોતાના પોતાના હક માટેના દેખાવો હતા, એમાં કોઈ કોઈ સરકાર માટે કે એના માટે ન હતા, પોતાના અધિકારો મેળવવા માટેના દેખાવો હતા. તો ફરી એકવાર નરેન્દ્ર મોદી આવી રહ્યા છે ભાવનગર, તો આપણે કનુભાઈ સાથે વાત કરીશું કે કનુભાઈએ એ સમયે શું કર્યું હતું, કઈ રીતે આખી લડત આપી હતી અને સરકાર પાસે લોકોના અધિકારો કઈ રીતે મેળવવા હતા, એથી લઈને અત્યારે ભાવનગરમાં શું શું પ્રશ્નો અત્યારે છે એ અંગે કનુભાઈ આપણી સાથે વાત કરશે.